વડોદરા રેલવે મંડળના ગુમાનદેવ માલ શેડ ખાતે નવા બાંધવામાં આવેલા માલ મંચ પર પ્રથમ આવક રેક સ્વીકારવામાં આવતા એક મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરવામાં આવી છે. રેલવે દ્વારા માળખાકીય સુવિધાઓને મજબૂત કરવાના ભાગરૂપે આ નવનિર્મિત માલ મંચ પર મીઠાથી ભરેલી પ્રથમ ઇનવર્ડ રેકને સફળતાપૂર્વક ઉતારવામાં આવી હતી. આનાથી આ વિસ્તારમાં માલ પરિવહનની ક્ષમતામાં મોટો વધારો થયો છે. રેલવે મંડળની આ પ્રગતિ માલ સામાનના હેરફેરની ક્ષમતા વધારીને લોજિસ્ટિક્સ પ્રક્રિયાને વધુ કાર્યક્ષમ બનાવશે. ગુમાનદેવ ખાતે નવા માલ મંચની શરૂઆતથી આ વિસ્તારમાં આવશ્યક ચીજવસ્તુઓનું પરિવહન ઝડપી બનશે. આ સુધારેલી વ્યવસ્થાથી વડોદરા અને આસપાસના ક્ષેત્રના ઉદ્યોગોને પ્રોત્સાહન મળશે, જે આર્થિક અને ક્ષેત્રીય વિકાસને વધુ વેગ આપશે. વડોદરા મંડળ દ્વારા આ પ્રકારના માળખાકીય સુધારાઓથી રેલવેની સેવાઓ વધુ ઝડપી અને વિશ્વસનીય બનશે. આ માઇલસ્ટોન રેલવેની આત્મનિર્ભરતા અને આધુનિકીકરણ તરફના પ્રયાસોને દર્શાવે છે. હવે આ સુવિધાનું મહત્તમ લાભ ઉદ્યોગો અને સ્થાનિક વ્યાપારીઓને મળે તે માટે રેલવે તંત્ર દ્વારા જરૂરી વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે.